ભરૂચ શહેરને અડીને આવેલા નંદલાવ ગામની એક સોસાયટીમાં કેડર્સનો વ્યવસાય કરતા રાજસ્થાની યુવાનની તેમના જ ગળે ટૂંકો આપી નિર્મમ હત્યા કરી હત્યારો ફરાર થઈ ગયો આ લૂંટના ઈરાદે હત્યા કરવામાં આવી હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે ભરૂચ શહેરને અડીને આવેલા નંદેલાવ ગામે હત્યાની ચોંકાવનારી ઘટના સામે આવી છે નંદેલાવ ગામની આશીર્વાદ સોસાયટીમાં બી બીતેર નંબરના મકાનમાં રહેતા રાજસ્થાની મૂળ અને કેટર્સનો વ્યવસાય કરતા પ્રકાશ પ્રકાશમાળીની અજાણ્યા શખ્સોએ ગળે ટૂંપો આપી હત્યા કરી દીધી હતી તેમનો મૃતદેહ હાથ પગ બાંધેલી હાલતમાં રૂમમાંથી જ મળી આવ્યો હતો પ્રકાશ પ્રકાશમાળી શ્રી રામદેવ પીર કેટર્સ નામે કેટરિંગનો વ્યવસાય કરતા હતા બનાવની ગંભીરતા સમજી ભરૂચ વિભાગીય પોલીસ વડા સી કે પટેલ ક્રાઈમ બ્રાન્ચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને એ ડિવિઝન પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો અત્રે ઉલ્લેખનીય છે કે ઘરમાં સીસીટીવી કેમેરા પણ લગાવ્યા હતા જોકે હત્યારાઓએ ડીવીઆર કાઢી ફરાર થઈ ગયા હતા અંગે પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે મૃતકના પરિવારજનો છેલ્લા ચાર દિવસથી તેમના વતનમાં ગયા હતા આ દરમિયાન રાજુ અને અન્ય ઇસમ પણ મૃતક સાથે રહેતો હતો ત્યારે તેમને લૂંટના ઈરાદે હત્યા કરી હોવાનું પ્રાથમિક માહિતી મળી રહી છે બનાવ અંગે પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે ભરૂચ શહેરના નંદેલા બ્રિજ નજીક આવેલી એક આશીર્વાદ નગર મોઢું બાંધેલી હાલતમાં પડેલી છે એવી હકીકત એ ડિવિઝન પોલીસ સ્ટેશને સવારના સમયે મળતા તાત્કાલિક ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ના માણસો જગ્યા ઉપર આવી ગયેલા અને જોતા જગ્યા ઉપર આવીને જોતા જણાયેલું કે તપાસ કરતા જાણવા મળેલું કે આ જે મરણ ગયેલા છે ઈસમ એ પ્રકાશભાઈ માળી છે અને કેટરર્સના વ્યવસાય સાથે સંકળાયેલા છે ઘરમાં જોતા ઘરના બધો સામાન વિખરાયેલી હાલતમાં હતો અને આ એમની જે લાશ હતી એમને હાથ પગ અને મોઢું કપડાથી બાંધેલી હાલતમાં હતું પ્રથમ દ્રષ્ટિએ લૂંટ કરવાના ઈરાદે આનું મોત નિપજાવેલું હોવાની હકીકત જણાતા તાત્કાલિક ભરૂચ શહેરની એલસીબી અને એસઓજીની પોલીસ ટીમ ને પણ જાણ કરવામાં આવતા તમામ એજન્સી એલસીબી અને પોલીસ અધિકારી આવી ગયેલા સ્થળ ઉપર અને અને સ્થાનિક પોલીસ પોલીસ સ્ટેશન દ્વારા તપાસ આજુબાજુમાં પૂછપરછ કરતા જાણવા મળેલું કે આ પ્રકાશભાઈ માળી છે નો વ્યવસાય કરતા હતા અને એમની એમનો પરિવાર હમણાં છેલ્લા ચારેક દિવસથી રાજસ્થાન એમનું જે વતન છે સિયોરી જિલ્લામાં ગામ આવેલું છે ત્યાં તહેવારના અનુસંધાને ગયેલો હતો એ દરમિયાન એમના સાથે બે મજૂરો જે અહીંયા કામ કરતા હતા એક એનું નામ જાણવા મળેલું છે રાજુ નામનો ઈસમ હતો અને એક બીજો ઈસમ પણ કામ કરતો હતો એનું નામ નથી જાણવા મળેલું એ બાબતે તપાસ ચાલુ છે તો આ ઈસમો ગઈકાલે એમના ઘરે આવેલા હતા અને ત્યારબાદ આ જે મરણ જનાર છે એની ગાડી પણ ઇકો જે એના ધંધાના વ્યવસાય માટે એ રાખતા હતા એ ગાડી પણ જાણવા જોવામાં નથી આવતી સીસીટીવી કેમેરા લગાડેલા હતા તો એનું ડીવીઆર પણ ગુમ થયેલું છે તો આ એક અને ઘરમાં બીજી કોઈ કોઈ તોડફોડ થયેલી નથી દરવાજાને પણ તોડફોડ થયેલી નથી એટલે પ્રથમ દ્રષ્ટિએ એમના સાથે આ મજૂરો જે બે રાજુ અને એક બીજો હતો એ કામ કરતા હતા એ લોકોએ આમને આમનું મૃત્યુ નિપજાવીને આમનું મોત નીપજાવીને એનું અ અ સામાન જે પડેલો હતો એ ચોરી કરવાના કે લોટ કરવાના ઈરાદે આકૃત્ય કરેલું હોય એવું હાલ પ્રથમ દ્રષ્ટિએ જણાતા તમામ પોલીસની સ્ટાફ ની અ એલસીબી એસઓજી ની જુદી જુદી ટીમો બનાવી દરેક પાસાઓને આવરી લઈને આ બાબતની તપાસ હાથ ધરવામાં આવેલી છે આ બાબતે એ ડિવિઝન પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરવાની પણ કાર્યવાહી હાથ ધરીને આરોપીઓને શોધખોળ કરવા માટે તપાસ હાલ ચાલુ કરવામાં આવે સર જે હત્યા થઈ છે તે કયા કારણસર થઈ છે અને કઈ જગ્યાએ મારેલું છે એ મેં તમને કહ્યું જ કે ભાઈ મરણ જનારના ઘરમાં જ આ બનાવ બનેલો છે અને પ્રથમ દ્રષ્ટિએ બનાવની જગ્યા જોતા અને આ જે મરનારનું મોત નિપજાવેલું છે અને ઘરમાં જે સામાન બધો અસ્તવ્યસ્ત હાલતમાં પડેલો છે એ જોતા આ લૂંટના ઈરાદે આ કૃત્ય કરેલું હોય એવું જણાય છે પરંતુ એના પરિવારના સભ્યો ચારેક દિવસથી વતનમાં ગયેલા છે એટલે ઘરમાં શું શું સામાન હતો અને શું લૂંટમાં ગયેલું છે એ દિશામાં પણ એમના પરિવારનો સંપર્ક કરીને એ પૂછપરછ હાથ ધરેલી છે